નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ પોષણ યોજનાની અંદર અગત્યની ભરતી આવી છે. જગ્યાઓ, પગાર, પરીક્ષા વગરની ભરતી આ છે. તો અગત્યની છેલ્લી તારીખ અંતર્ગત નોટિફિકેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અગત્યની જે ભરતી આવી છે, નોટિફિકેશન જારી કરવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજન યોજના અંતર્ગત 11 માસના કરાર ઉપર ભરતી રહેશે. તો આની અંદર જિલ્લા કક્ષાએ પ્રોજેક્ટ કોર્ડિનેટર એક જગ્યા છે, 15,000 ફિક્સ પગાર છે. તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટે છ જગ્યાઓ છે, પગાર ધોરણ રહેશે 15,000. તો મિત્રો, અરજી અંતર્ગત આપણે અગત્યની વિગતો જાણીએ કે પીએમ પોષણ યોજના જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર, તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર 11 માસના કરાર ઉપર ભરતી છે. લાયકાત ધરાવતા, પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવેલી છે. તો મિત્રો, આનું અરજી ફોર્મ નિમણૂક માટે લાયકાત, અનુભવ, શરતો તેમજ કામગીરી જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજના, કલેક્ટર કચેરી, ફર્સ્ટ ફ્લોર, રૂમ નંબર 110, જિલ્લા સેવા સદન 1, એરપોર્ટ સામે, પહેલો માળ પરથી તમારે મેળવવાની રહેશે. મિત્રો, આની અંદર તમારે માત્ર રૂબરૂ અથવા સાદી તપાસ, સ્પીડ પોસ્ટથી તમારે અરજી 10 દિવસની અંદર કરવાની રહેશે. તો મિત્રો, આ 28 જુલાઈના રોજ આ જાહેરાત આવેલી છે. એ અંતર્ગત તમે 8 ઓગસ્ટ સુધી આની અંદર ઓફલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, ઓફલાઈન અરજી જે તમે રૂબરૂ જઈને કરી શકો છો અથવા સ્પીડ પોસ્ટ છે અને મિત્રો, રજિસ્ટર પોસ્ટ રેડીથી અને સાદી ટપાલથી તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી છે તો તમે ડાયરેક્ટ ત્યાં જમા કરાવી શકો છો અથવા સ્પીડ પોસ્ટ અને મિત્રો, રજિસ્ટર પોસ્ટ અરજી કરી શકો છો. તો મિત્રો, આની અંદર ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે. તો આની અંદર 8 ઓગસ્ટ સુધી ઓફલાઈન અરજી કરવાની રહેશે. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.